ભારત સરકારના માર્ગ પરિવહન અને મહાસડક મંત્રાલયમાં જે મોર્થમાં તરફથી મહત્તમ સૂચના જાહેર કરવામાં આવી છે, જેમાંથી દરેક રજિસ્ટર વાહન નંબર આધાર કાર્ડ સાથે લિંક કરવો ફરજિયાત રહેશે. વધુમાં તમામ વાહન માલિકોને વિનંતી કરવામાં આવી છે જેથી તાત્કાલિક પોતાના મોબાઈલ નંબર આધાર દ્વારા ચકાસણી પોર્ટલ પર અપડેટ કરે અને નહીં કરવા તો ભવિષ્યમાં આરટીઓથી સંબંધિત સેવાનો લાભ લેવામાં મુશ્કેલી પડી શકે છે. જેમાંથી કેટલીક સ્થિતિમાં જે ભારે ચલણ પણ પણ ભરવું પડી શકે છે. હાલમાં વાહન માલિકોને તેના મોબાઈલ પર સંદેશ મળી રહ્યા છે, જેમાંથી આવી રહ્યા છે કે બધા રજિસ્ટર વાહનો માટે આધાર આધાર મોબાઈલ નંબર અપડેટ જરૂરી છે. જેમાંથી જેમાંથી મોર્ફના સત્તાવાર પોર્ટલમાં પરિવહન ગવર્મેન્ટ જેમાંથી સૂચના આપવામાં આવી છે. વાહન સારથી નામના બે અલગ અલગથી વિભાગોમાં અલગ છે જે મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. મોબાઈલ નંબરથી ઓનલાઈન કેવી રીતે અપડેટ કરવો? વાહન વિભાગ દ્વારા સૌપ્રથમ પરિવહન દ્વારા પોર્ટલ ખોલાવો અને વાહન આધારિત સેવા પસંદ કરો. આધારિત દ્વારા મોબાઈલ નંબર અપડેટ વિકલ્પ તમારા વાહન નોંધણી નંબર, ચેસિસ નંબર અને એન્જિન નંબર, નોંધણી તારીખ દાખલ કરો અને નોંધણી માન્યતા તારીખ પણ ઉમેરો અને ત્યારબાદ ચકાસણી કોડ કેપ્ચામાં ભરીને સબમિટ પર ક્લિક કરો. Subscribe my channel, like, share.